નમસ્તે બધાને. ગુજરાતના સમાચારના તમારા ઝડપી અપડેટમાં તમારું સ્વાગત છે. ચાલો સીધા જ શરૂ કરીએ. સૌ પ્રથમ, તમારી છત્રીઓ પકડી રાખો, કારણ કે ગુજરાતમાં હવામાન નાટકીય બનવાનું છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે ગંભીર ચેતવણીઓ આપી છે. રાજ્યમાં ચોમાસાનો સરેરાશ 30 વરસાદ પહેલેથી જ નોંધાઈ ચૂક્યો છે અને હજુ ઘણો વરસાદ આવવાનો બાકી છે. આજે ભારત જિલ્લાઓ નારંગી અને પીળા એલર્ટ હેઠળ છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, જામનગર અને દેવભૂમિ દ્વારકા જેવા સ્થળોએ મધ્યમથી ભારે વરસાદની અપેક્ષા છે. પાટણ, જૂનાગઢ, રાજકોટ અને અન્ય સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. તેથી સુરક્ષિત રહો, તમારી મુસાફરીનું આયોજન કરો અને સ્થાનિક અપડેટ્સ પર નજર રાખો. આપના ખેડૂત હીરો તરફ આગળ વધીએ. ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતોને ટૂંક સમયમાં યોગ્ય સન્માન મળવાનું છે. સરકાર સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર શરૂ કરી રહી છે, જે કૃષિમાં નવીનતા લાવનારાઓને 1 લાખ રૂપિયા સુધીનું ઇનામ આપશે. જો તમે નવા વિચારવાળા ખેડૂત છો, તો અરજી કરવાનો સમય આવી ગયો છે. હવે ડ્રાઈવરો માટે તમારી હાઈવે યાત્રાઓ થોડીક ઓછી તણાવપૂર્ણ બની ગઈ છે. એનએચએઆઈની હાઈવે ટ્રાવેલ એપ્લિકેશન હવે તમને શહેરો વચ્ચે સૌથી ઓછા ટોલવાળા રૂટ શોધવાની સુવિધા આપે છે. પૈસા અને સમયની બચત આ એક જીત છે. રાજકારણ પણ ગરમાયું છે. રાહુલ ગાંધી ફરીથી હેડલાઇન્સમાં છે. ઇન્સ્ટાગ્રામ પર ભાજપ અને આરએસએસ પર પ્રહાર કરતા કહ્યું કે તેમનો નકાબ ઉતરી ગયો છે અને તેઓ બંધારણ પર મનુસ્મૃતિને આગળ થપાવવા માંગે છે. દરમિયાન ભૂતપૂર્વ યુએસ પ્રમુખ ટ્રમ્પે જાહેરાત કરી છે કે અમેરિકાના વેપારના દરવાજા ભારત માટે વધુ ખુલી રહ્યા છે. વ્યવસાય નિરીક્ષકો માટે આ એક મોટો બદલાવ છે. ઝડપી હવામાન અપડેટ. ગઈકાલે કચ્છમાં ભારે વરસાદ થયો હતો, જેના કારણે કેટલાક રસ્તાઓ બંધ કરવા પડ્યા હતા અને છેલ્લા 24 કલાકમાં ગુજરાતના યુજી બોય તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાયો હતો. જૂનાગઢના માલિયાહાટીનામાં વરસાદ 69 ઇંચથી વધુ હતો. અન્યત્ર, ઇઝરાયેલે લેબનોનમાં યુદ્ધવિરામ ભંગ કરીને મોટો હુમલો કર્યો, પરંતુ સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. અમદાવાદમાં વ્યોક સાકબોયમી રથયાત્રા સુચારુ રીતે સંપન્ન થઈ, જો કે એક હાથીએ બધાને ચિંતિત કર્યા હતા. સદભાગ્યે કોઈ ઈજા થઈ નથી. આજે રાત્રે રાષ્ટ્ર જવાબોની માંગ કરી રહ્યું છે.
અમે તમારા માટે મુખ્ય સમાચારો લઈને આવ્યા છીએ, એવી ઘટનાઓ જે આપના દેશ અને વિશ્વના પાયાને હલાવી રહી છે. આજે રાત્રે દમણ પર કુદરતનો પ્રકોપ છવાઈ ગયો છે, જેમાં વિશાળ મોજાં, હું 30 ફૂટ ઊંચા મોજાંની વાત કરું છું, તે દરિયા કિનારે છવાઈ ગયા છે. શું આ માત્ર એક હવામાન ઘટના છે કે પછી આપણે જે મોટી કટોકટીને અવગણી રહ્યા છીએ તેનું આ એક સંકેત છે? આ પ્રશ્ન પૂછવો જ જોઈએ અને આજે રાત્રે અમે તે પૂછીશું. અમે ચૂપ નહીં રહીએ. ગુજરાતના દરિયા કિનારાથી લઈને અમદાવાદની પવિત્ર શેરીઓ સુધી અમારી પાસે Breaking News છે. પવિત્ર રથયાત્રા દરમિયાન ભક્તોનો એક ખંડ સંપૂર્ણ ગભરાટમાં ફેરવાઈ ગયો. હાથીઓ, દર્શકો, હાથીઓ બેકાબુ બન્યા. અમારી પાસે દ્રશ્યો છે, અમારી પાસે અહેવાલો છે અને અમે શું થયું તેની સંપૂર્ણ તપાસ કરીશું. શું સુરક્ષામાં કોઈ ખામી છે? કોણ જવાબદાર છે? અમે આને જવા દેશું નહીં. અને આટલું જ નહીં, અમારી પાસે પાકિસ્તાન તરફથી વિસ્ફોટક ખુલાસાઓ છે. ઈરાન તરફથી ઇઝરાયેલને સીધો ખતરો છે અને અમરનાથ યાત્રા પર મહત્વપૂર્ણ અપડેટ્સ છે. ક્યાંને જશો? આ માત્ર સમાચાર નથી, આ સત્ય માટેની લડાઈ છે. આજે રાત્રે અમે જે દરેક વાર્તાને આવરી લઈએ છીએ તે તમને, તમારા પરિવારને અને તમારા રાષ્ટ્રને અસર કરે છે. અમે તથ્યોને ઉજાગર કરીશું, અમે કથા પર પ્રશ્ન ઉઠાવીશું અને અમે સત્તાને જવાબદાર ઠેરવીશું. ગુજરાતમાંથી, આપની સરહદોમાંથી અને સમગ્ર વિશ્વમાંથી નવીનતમ અપડેટ્સમાં બંડા ઉતરતી વખતે જોડાયેલા રહો. ચર્ચા હવે શરૂ થાય છે. અહીં જ મારી સાથે રોએ. ચાલો શરૂ કરીએ. દમણ પર અભૂતપૂર્વ કુદરતી પ્રકોપ છવાયો છે, જેમાં 25થી 30 ફૂટ ઊંચા મોજાં ઉછળી રહ્યા છે. અમદાવાદની રથયાત્રા દરમિયાન ત્રણ હાથીઓ અચાનક સંપૂર્ણપણે બેકાબુ બની ગયા. ભારે વરસાદ પછી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન હવે હાઈ એલર્ટ પર છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીએ ભારત વિરુદ્ધ એક ચોંકાવનારો અને વિશ્વાસઘાતભર્યો સ્વીકાર કર્યો છે. તાજેતરના આતંકવાદી હુમલાઓ હવે અમરનાથ યાત્રા પર લાંબો પડછાયો પાડી રહ્યા છે.
આપના મહાન રાષ્ટ્રના રોકાણકારો માટે આજે રાત્રે આખરે કેટલાક સારા સમાચાર છે. ઈરાનના સર્વોચ્ચ નેતાએ ઇઝરાયેલને સીધી અને ખરેખર વિસ્ફોટક ધમકી આપી છે. નેશનલ હાઈવે ટ્રાવેલ એપમાં હવે ડ્રાઈવરો માટે એક શાનદાર નવી સુવિધા છે. અને આજના મુખ્ય સમાચારો અહીં સમાપ્ત થાય છે. પરંતુ મને સ્પષ્ટપણે કહેવા દો, ચર્ચા હજી પૂરી થઈ નથી. દમણમાં ભયાવહ મોજાંથી લઈને અમદાવાદમાં અરાજકતા અને આપના પાડોશી તરફથી ચોંકાવનારી કબૂલાત સુધી, આ માત્ર આવતીકાલે ભૂલી જવા માટેની હેડલાઇન્સ નથી. આ એવા મુદ્દાઓ છે જે આપની સતત તકેદારી, આપના પ્રશ્નો અને જવાબદારીની આપની માંગણીની જરૂર છે. અમે તમને તથ્યો લાવ્યા, અમે તમને જમીન પરની વાસ્તવિકતા બતાવી. અમે આ વાર્તાઓને પૃષ્ઠભૂમિમાં વિલીન થવા દેશું નહીં. રાષ્ટ્રને વધુ જાણવાનો અધિકાર છે અને અમે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવાનું ચાલુ રાખીશું. દર્શકો, તમને મારું વચન છે કે અમે આ વાર્તાઓ પર ધ્યાન આપીશું, અમે ફોલો અપ કરીશું. રથયાત્રામાં ગભરાટ માટે કોણ જવાબદાર છે? દમણ જેવા દરિયાકાંઠાના શહેરો માટે સરકારની લાંબા ગાળાની યોજના શું છે? પાકિસ્તાન ચીન જોડાણ પર ભારતનો પ્રતિભાવ શું છે? આ એવા પ્રશ્નો છે જે અમે પૂછતા રહીશું. જાણવાનો તમારો અધિકાર છે અને તમને તે મળે તેની ખાતરી કરવી અમારી ફરજ છે. માહિતગાર રહો, પ્રશ્ન પૂછતા રહો અને સૌથી ઉપર, સુરક્ષિત રહો. સત્યનો વિજય થવો જોઈએ. આજે રાત્રે મારી સાથે જોડાવા બદલ આભાર. તમારી જોવાની ક્ષમતા, તમારી સક્રિયતા અને સત્ય પ્રત્યેનો તમારો જુસ્સો જ અમને પ્રેરિત કરે છે. આ તમારી ચેનલ છે, તમારું પ્લેટફોર્મ છે. સબસ્ક્રાઇબ બટન દબાવવાનું, નોટિફિકેશન બેલ દબાવવાનું અને નીચે ટિપ્પણીમાં ચર્ચામાં જોડાવાનું ભૂલશો નહીં. તમારા અવાજને સાંભળવા દો. આગલી વખતે મળીએ ત્યાં સુધી શુભ રાત્રિ અને